સવાર પડી ગઈ છે, મસ્ત સુરજ દાદા બહાર આવી ગયા છે. હા, મસાલા રોટલો, ચટણી થઈ રહ્યા.
એવું આખું ખાઈ ગયો.
નાઇટ આઉટ ની વાત હાલે પણ અમને ના પાડે.
તમારે હારે આવવું હોય તો ભલે, ન આવવું તો આ તો મારે ટોપો પહેરવાનો.
ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલીને. સવાર પડી ગઈ છે, મસ્ત સુરજ દાદા બહાર આવી ગયા છે. સોનલ પણ આજ કંઈક બાલ્કનીમાં નીચે ક્રિકેટ રમે એ જોવે છે. ચાલો દિવસની શરૂઆત કરીએ. ભાઈ રેડી થઈ ગયો છે, ખબર પડી ગઈ છે ને ટાટા ભાઈ ભાઈ. ફાઇનલી અમે ચાલુ આવી ગયા છીએ અને આજે ભાઈ જાગી ગયો હતો. એ આવ્યો ધનુ, એને છે ને એ બહુ મજા આવે. ટોમેટો. હવે જઈએ છે ઘરે, કેમ કે આજે એક ઝૂમ કોલ છે, નેક્સ્ટ મીટિંગ માટેનો મોક કોલ છે. ચાલો ટાટા.
રજીસ્ટ્રેશન ક્યારે કરી દેવા.
ઝૂમ કોલ ચાલુ થઈ ગયો છે અમારો. મિતેશભાઈની રાહ જોઈને બેઠા છીએ અમે. દેખાવ સોનલ જમવા બેઠી છે, નાસ્તો કરવા. ગ્રેસુ જન્મને રમાડે છે, હંતાઈ ગઈ છે. જન્મ વિચારે છે કે અહીં કોણ છે. ઉપર ચડાવવાનું કહે છે બેન. ગ્રેસુ જનુને ગેમ રમાડે છે, બોલથી રમે છે બે. ફાઇનલી આજે રોટલો તૈયાર થઈ ગયો છે, મસાલા રોટલો. મસાલા રોટલો, ચટણી અને દાળ. ચાલો.
જોઈશું રોડમાં ખાવા તારે.
જન્મ માટે ચડા ને કંદોરો ને એ બધું સોનું તૈયાર કરે છે નવું, અને એ ભાઈ તો ખાખા ખોળામાં પીડ્યા છે.
હાલ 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 ગન.
પેલા થઈ નહોત રહેતા, હવે લગભગ નાના પડવાના છે એવું થયું છે.
થઈ રહ્યા?
હા.
નહીં થાય. કંદોરો
કંદોરો લગભગ થઈ જાય.
ઘેરાય ને ભાઈ ઊભા જ નથી રહેતા, એનું કેમ કરવું હવે? આમ જો તો
જે તું લાય કોઈ ઊભો કર.
ચાંદી ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આ બીજું બચ્ચું ગ્રેસુબેન રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે. એનો યુનિફોર્મ પહેરી દીધો છે. એવું આખું ખાઈ ગયો.
ખાતા નથી પણ ખાઈ જવાનું હે ને જલ્દી.
નીચે પડી ગયો.
કંદોરો કેડમાં નથી રહેતા. કેમ છે સોના?
નહીં થઈ રે, કંદોરો મોટો પડે ને ચડા ટૂંકા પડ્યા.
હજી થોડોક મોટો થવા દેવો પડશે, પછી કદાચ કંદોરો થઈ રહેતો.
બે વર્ષનો થાય તો.
બે વર્ષનો થાય તો એમ કે છે સોનલ. અત્યારે ગ્રેસું ને થઈ રહે એવું લાગે. રેડી થઈ ગયો છું અને હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો ચાલો મળીએ ઓફિસે. Bye bye.
Finally હું આવી ગયો છું ઓફિસ પર અને સૌથી પહેલું કામ હું કરીશ ચાર્જશીટ લખવાનું.
હવે કાકાને પાણી ઢોળ એટલે આજે દશા છે, તો આજે વહેલો આવી ગયો છું, પણ ભૂખ બહુ લાગી હતી એટલે ટેમ્પરમાં આવ્યો છું. જોઈએ હું ખાઈએ છે.
યેસુ લેવા આવી ગયો છું અને બિસ્કીટ ખાય છે અને અમે જઈએ છીએ કાકાને ત્યાં.
લિફ્ટની વાટ જોઈએ છીએ. આ લિફ્ટ આવી ગઈ.
ચાલો મળીએ, બાય બાય.
ત્યાં પહોંચીને મળી.
હા, ત્યાં પહોંચીને મળીએ. ગાડી લઈને જવી પડશે કેમ કે મારે ચાર્જિંગ કરવાનું રહી ગયું છે. મારી પડી છે એને એ પહોંચી ગઈ છે. હું ને ગેસુ અમે બે જ કર્યા હતા.
ભાઈ દરિયા જન્મ
ત્યાં પહોંચી ગયા છે પણ હજી કોઈ નથી, એટલે ગ્રેસુ કહે છે કે મારે મમ્મી પાસે જવું છે, તો એને ઘરે મૂકવા જાય છે. ને ધનુભાઈ તે ટીંગાટોળી કરી ગયા છે. છે ને રોટલો ખાય છે, રોટલો, બાજરાનો રોટલો.
એનો ઊંઘ આવી છે એટલે ખુશાભાઈ મૂકવા આવ્યા છે. ચાલો ટાટા. બધા જમી લીધું છે, હવે બધા બેઠા છે. છોકરાઓ મસ્તી કરે છે.
આંટી આરે.
શું કે છે?
છોકરા આંટી આરે મસ્તી કરે.
નાઇટ આઉટ ની વાત હાલે છે, પણ અમને ના પાડે છોકરાઓ.
તમે છોકરાઓમાં નો
હા, અમે છોકરાઓ ન આવી એમ કે
તમે અમારી બધી વાતો જાણી જાઓ એટલે તમે
પાછા એમ કે છે કે અમે જાગી નો એક કે હવે આને કઈક સમજાવો બધા.
તો કતાર ગામના જ જોહે. અને તમારે હારે આવવું હોય તો ભલે, ન આવવું તો આ તો મારે ટોપો પહેરવાનો છે ને એટલે હું તમને કહું, બાકી નકર હું તમને કહેતોય નહીં. સો રૂપિયા પચાસ કિલો બરોબર. અને એ આવ્યા અને એને વેફરી પાડી, એની લાલ થાય છે. એટલે
બિચારા ખાઈ ગયા હતા ને તેમ બેઠા. આમ હું મજા આવી ને તો શું કે ખબર, પપ્પા તમે જગ્યા રાખજો, આવે તારા બટાકા.
એમ કે સા ઈ કે રણિયા એટલો ગોળ ખાધો, ઈ કે ઈ કે આખા ગામમાં કહે, આખા ગામમાં ગોળ ખાધો, ગોળ ખાધો એમ. ઈ કે ખાલી ગોળ નું કીધું તે હજી રણિયા સાનું જ નથી. હજી તે ઈ કે બે વાર સા પીધી, મેં કીધું નથી, હું ખાલી ગોળ નું જ કહું છું, તોય તું મને.
બેન ને આગળ બેહવાનું છું છે ને તો મજા નથી આવી, મોઢું ચડ્યું છે જુઓ.
મોઢું ચડ્યું છે.
અને હવે અમે જઈએ છીએ ઘરે. આ ભાઈ મૂકવા આવ્યા છે અમને, ધર્મેશભાઈ અને ભાભી પાછળ જો બા. ચાલો મળીએ કાલ સવારે.
ટાટા કહી દે.
ગ્રેસુબેન આઈસ્ક્રીમ ખાવો, ભૂખ લાગી છે આઈસ્ક્રીમની, રાત્રે બાર વાગે. સોનલ તારે
કઈ નહીં. જો તાર કઈ નથી ખાના દીકરું.
કેમ છે? હમ
તે જે ખાધી હોય ને એ જ તાર કહેવાય. કઈ તે લીધી હતી? હે?
હા તો ચોકલેટ લઈ લે ને.
હા, ચોકલેટ એની.